સંદેશર કન્યા શાળામાં 1.12 કરોડના ખર્ચે તૈયાર થયેલ 8 નવા વર્ગખંડોનું લોકાર્પણ. રાજ્ય સરકારના સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત પ્રાથમિક શાળાઓમાં ખૂટતા વર્ગખંડો પૂરા કરવાની ઝુંબેશ અંતર્ગત આણંદ જિલ્લાના સંદેશર કન્યા શાળામાં રૂપિયા 1.12 કરોડના ખર્ચે તૈયાર થયેલ 8 નવા વર્ગખંડોનું લોકાર્પણ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ તથા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યું હતું. શ્રી હસમુખભાઈ પટેલે જણાવ્યું કે દીકરીઓને સુવિધાસભર શિક્ષણ માહોલ મળે તે માટે નવા વર્ગખંડો સાથે કમ્પ્યુટર લેબ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. દીકરીઓ અભ્યાસ પ્રત્યે વધુ રસ લે અને અધવચ્ચે અભ્યાસ ન છોડે તે દિશામાં આ મહત્વપૂર્ણ પગલું છે. શ્રી યોગેશભાઈ પટેલે જણાવ્યું કે ગામની દીકરીઓને ઉત્તમ પ્રાથમિક શિક્ષણ સ્થાનિક સ્તરે જ મળે તે માટે આ વર્ગખંડો મહત્વપૂર્ણ સાબિત થશે. આ અવસરે શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, સરપંચ, શિક્ષકો, અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા જિલ્લામાં લગભગ 1187 નવીન વર્ગખંડોનું બાંધકામ અને રિનોવેશનનું કામ થઈ રહ્યું હોય ત્યારે એના અનુસંધાને આજ રોજ પ્રીતમ ગુરુના ગામ સંદેસર ગામે 8 નવનિર્મિત વર્ગખંડો કન્યા શાળાના અને સાથે અદ્યતન દીકરીઓ માટેની ટોયલેટ, પાણીની પરબ અને બધી જ તમામ કમ્પ્યુટર લેબ સહિતની ફેસિલિટીવાળું 1 કરોડ ને 12 લાખના ખર્ચે આ નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં મારી સાથે આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ અને સૌ ગ્રામજનો, સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સૌ દીકરીઓને ભૌતિક સુવિધા સારી મળે અને બાળક સારું ભણી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામ સીઈટી છે, એમએમએસ છે, જ્ઞાન સાધના છે કે જવાહર નવોદય જેવી પરીક્ષાઓ એ બાળક સારા વાતાવરણમાં ભણી અને સારી રીતે આપી શકે અને એમાં મેરિટ આવે અને એ આગળનો અભ્યાસ પણ એનો ખૂબ સારો થાય એને માટેનો સરકારનો ખૂબ પ્રયત્ન છે. એટલે સરકાર દરેક દીકરીઓને અને દીકરાઓને જ્યાં ત્યાં ભણે છે ત્યાં દરેક સ્કૂલોમાં ભૌતિક સુવિધાઓ બધી પૂરી કરી અને બાળક સારું ભણે એ દિશામાં સરકારશ્રી પણ પ્રયત્ન કરે છે. તો અને ગામ લોકોને પણ આનાથી ખૂબ સારો લાભ મળી રહેશે અને દીકરીઓ અને દીકરાઓનું શિક્ષણમાં પણ ગુણવત્તા સુધરશે.
પ્રીતમ સ્વામીની આ પવિત્ર ભૂમિ એવું આ સંદેશર ગામ, અને આ સંદેશર ગામમાં આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ ગામ અને આ ગામની આજુબાજુના વિસ્તારની દીકરીઓને ખૂબ જ સારું શિક્ષણ મળે અને ભૌતિક સગવડો સાથેનું મળે, જેથી કરી એનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થાય એવા ઉમદા હેતુસર જ્યારે સમગ્ર ગુજરાતમાં શિક્ષા અભિયાન હેઠળ નવા બિલ્ડિંગો બાંધકામનું જ્યારે શરૂ થયું છે, ત્યારે આજે 2 વર્ષના ટૂંકા ગાળામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા આ સ્કૂલનું બાંધકામ થયું છે. ખૂબ જ સુંદર એવું આ 8 ખંડોનું બિલ્ડિંગ લગભગ 112 લાખના ખર્ચે બન્યું છે, જેમાં ટોયલેટની પણ સુવિધા છે. દીકરીઓને ખૂબ સારું ભણતર મળે અને ભવિષ્યમાં તેમનું જીવન ખૂબ સુખમય બને એ ઉમદા હેતુસર આજે આ સંદેશર ગામની કન્યા શાળાને અમે આજે પ્રજા માટે, એની દીકરીઓ માટે લોકાર્પણ કર્યું છે. ત્યારે આ દીકરીઓનું ભવિષ્ય ખૂબ સુખમય બને, ઉજ્જવળ બને એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.